નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરની સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે, જેમાં જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા પૂરી પાડવામાં આવે છે. અવારનવાર સયાજી હોસ્પિટલમાં દાખલ દર્દીઓના પરિવારજનો માટે ભોજન અને નાસ્તાનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે. એ જ રીતે આજરોજ અક્ષય તૃતીયાના શુભ અવસર પર સર્વ માનવ ચે- સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી હરિકૃષ્ણ રેસ્ટોરન્ટના માધ્યમથી આજવા રોડ ખાતે આવેલ પરિવર્તન સ્કૂલના દિવ્યાંગ બાળકોને ભોજન કરાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હરિકૃષ્ણ રેસ્ટોરન્ટના વિનોદભાઈ પટેલ હાજર રહ્યા હતા અને દિવ્યાંગ બાળકોને ભોજન પીરસી આનંદ માણ્યો હતો. સાથે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અક્ષય તૃતીયાના પાવન અવસર પર આપ સૌને શુભેચ્છા પાઠવું છું. આજ રોજ આપણા શ્રી હરિકૃષ્ણ રેસ્ટોરન્ટ ન્યૂ અલકાપુરી તરફથી આપણા પરિવર્તન સ્કૂલમાં આજે દિવ્યાંગ બાળકોને ભોજનનું આયોજન રાખવામાં આવ્યું છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.